બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આજ રોજ રાષ્ટ્રના ઓગણસી માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ રાષ્ટ્રભક્તિ સપ્રભુ ભક્તિના મુદ્રાલેખ સહ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂજ્ય સંતો સાથે ભક્તજનોને સંમેલિત થઈ આન બાન શાન સમારંગાની સલામી આપી ગર્વની લાગણી અનુભવી હતી આજે ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ છે આપણા જીવનની અંદર રાષ્ટ્રભક્તિ જાગ્રત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાની અંદર સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ પચાસથી થી વધારે સંતો અને પાંચસોથી થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસ ના બે થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંતસાઈ મહારાજ આજે આણંદમાં વિરાજીત છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે ભારત પહેલેથી વિશ્વગુરુ હતું અને રહેશે ભારતનો અર્થ છે ભાસુ રથ ઇતિ ભારત

জয়স্বামিন yeah, নাৰায়ণ